Hello friends, welcome to your my channel Hetal Soliya vlog. કેમ છો બધા, મજામાં? અત્યારે વાગ્યા છે 12, 12:15 થઈ ગયા છે અને મારે બધું જ કામ થઈ ગયું છે. આજે મેં મારું થોડુંક સેટઅપ ચેન્જ કર્યું છે. આજે મારા જે કચરા પોતાવાળા માસી છે એ નહોતા આવવાના, એટલે મારે જાતે કરવાનું હતું, તો મેં થોડું ડીપ ક્લિનિંગ પણ કર્યું છે અને થોડું સેટઅપ પણ ચેન્જ કર્યું છે. અહીંયા સામે મારું ડાઇનિંગ ટેબલ છે, એ પેલાં કિચનમાં હતું પેલી સાઈડ, હવે કિચન અને હોલની વચ્ચે મેં કર્યું છે. અને આ સોફા છે થોડા આ સાઈડ, એની વચ્ચે અહીંયા બારીમાંથી બહુ જ તાપ આવે છે, તો પાછળનું જે છે બધું ખરાબ થઈ જતું હોય છે, એટલે મેં થોડા આગળ લીધા હતા, એ પાછું બધું સેટ કર્યું છે. તો આજે મને થોડુંક ચેન્જિંગ કર્યું છે મેં થોડુંક, તો તમને કેવું લાગે છે ચેન્જ? અહીંયા હોલમાં સોફાની વચ્ચે મેં જગ્યા છોડી હતી, એ મેં જોઈન્ટ કરી દીધું છે અને ડાઇનિંગ ટેબલને આ સાઈડ કરી દીધું છે. આ મારું ટીવી યુનિટ છે મારી પાછળ. તો આ રીતે મેં થોડું આજે સેટઅપ કર્યું છે. અને આજે તો હવે છોકરાઓ સ્કૂલે જતા રહ્યા છે અને હવે હજી મારે રસોઈ બાકી છે, 12:15 થયા છે. થોડીક લેટ બનાવું, કેમ કે લોકો લેટ આવતા હોય છે. ખોટું મારે વહેલી રસોઈ બનાવીને ઠંડુ થઈ જાય, એના કરતાં બધું ચલો પહેલાં થોડી વાતો કરી લઈએ, પછી રસોઈને સ્ટાર્ટ કરીએ. આજે સિમ્પલ સબ્જી રોટી જ બનાવવાની છે, એટલે કે બહુ વધારે તામઝામ છે નહીં. અને મેંગો થોડી પાકી ગઈ છે તો એને સ્ટોર કરવાની છે, તો એ કટ કરવી છે. જો ટાઈમ મળે તો એ કરીશ. બસ બીજું તો જે ડેઈલી રૂટીન છે એ પ્રમાણે સવારમાં 5:30થી જાગી છોકરાનો નાસ્તો બનાવો, લંચ બોક્સ રેડી કરો, સ્કૂલે મોકલો, એ જ ચાલતું હોય છે. છોકરાઓ ઘરમાં ન હોય તો બિલકુલ ટાઈમ જ નથી જતો, કેમ કે હમણાં એક મહિનાથી છોકરાઓ ઘરે ને ઘરે હતા ને, તો એનું બધું સેટઅપ કરવાનું, એના ટોયઝ ને બધું મૂકવાનું લેવાનું, એમાં ટાઈમ જતો રહેતો હતો. હવે એ લોકો જતા રહે તો કામ બી થઈ જાય ફટાફટ, હવે પછી તો સાવ નવરા થઈ જઈએ, ટાઈમ પણ ના જાય ને. છોકરા વગર તો ઘરમાં સાવ શાંતિ શાંતિ જ લાગે, કોઈ છે જ નહીં એવું લાગે. તો કીધું ચાલો થોડી વાર તમારા જોડે વાતો કરી લઉં, પછી રસોઈ બનાવું, રસોઈ વસોઈ બનાવીશ ને એવું બધું કરીશ. ત્યાં છોકરાઓ આવી જશે, પછી જમીશું, થોડી વાર આરામ કરીશું, બસ. તે પછી પાછું છોકરાના હોમવર્ક કરો ને બસ એનું પછી એ લોકો આવી જાય પછી તો ક્યાં ટાઈમ જતો રહે એ ખબર જ નથી પડતી. અત્યારે જ 1:30-2 વાગ્યા સુધી થોડું ફ્રી લાગીએ વચ્ચે એક કલાક જેવું, બાકી તો ક્યાં ટાઈમ જતો રહે ને એ ખબર જ નહીં પડતી. ચાલો તો હું તમારા જોડે આગળ પછી શેર કરું. આજે મેં બેડશીટો ને બધું ચેન્જ કર્યું છે બધી રૂમની, તો અહીંયા મેં બેડશીટને બધું સરખું કરી દીધું છે અને વધારાના એક્સ્ટ્રા પિલ્લો છે તે બધા મૂકી દીધા છે. અને મારી રૂમમાં થોડું આજે મેં ડીપ ક્લિનિંગ કર્યું છે અને આજે કચરા અને બધું ચાપડ ચૂપડ ને ડસ્ટિંગનું બધું આજે મેં સવારથી ચોપાડ્યું છે.
બાજુમાં અમારે થોડુંક કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, એના લીધે એટલી ડસ્ટ આવે છે, એટલી બધી ડસ્ટ આવે છે કે એક બે દિવસ કંઈ સરખું ડસ્ટિંગ ના કરીએ તો ત્રીજા દિવસે તો તમારે એટલું કામ વધી જતું હોય. તો આજે મેં આ બધું સ્ટાર્ટ કરી દીધું છે સવારથી જ. અમારા બીજા રૂમમાં પણ મેં બધી બેડશીટો ચેન્જ કરી છે અને આ બધી વિન્ડો ને બધું બંધ કરી દીધું છે. એટલી માટી આવે છે. હવે તો વરસાદ આવી જાય એક વખત તો કંઈક ખબર પડે. એક વરસાદ આવી જશે ને પછી વાંધો નહીં આવે, પછી આટલી બધી માટી નહીં ઉડે. આખો દિવસ અવાજ પણ એટલો આવે, ત્યાં કામ ચાલુ હોય એટલે, અને માટી પણ એટલી આવે. આ રૂમ પણ મારે ક્લીન ઓલમોસ્ટ થઈ જ ગઈ છે. અહીંયા હવે હોલમાં બધું ચાપટ ચૂપટ કરી દીધું છે. બધું ઊંચું નીચું, છોકરાઓ જાય પછી એક કામ બહુ વધી જાય છે, ઊંચું નીચું બધું કરવાનું. એ બધું પતાવીએ અને પછી આ બધેથી મેં ઝાડુ પોછા કરી દીધા છે. સરસથી કચરા કાઢી પોતા અને બધું કરી દીધું છે. આજે તો સોફાને પણ મેં થોડા હટાવ્યા છે, થોડુંક સેટઅપ ચેન્જ કર્યું છે. તો સેટઅપ ચેન્જ કરીએ ને હટાવીએ એટલે પાછળથી એટલી તો ડસ્ટ નીકળે જ. તો આ બધું જ મેં આજે ચેન્જ કર્યું છે. તો મારું ન્યૂ સેટઅપ પણ હમણાં હું તમને બતાવીશ. આ સોફાને મેં જોઈન્ટ કરી દીધા છે. પેલું ડાઇનિંગ ટેબલને કિચનમાંથી અહીંયા વચ્ચે જે સ્પેસ છે ડાઇનિંગ એરિયા ત્યાં લાવી દીધું છે, કેમ કે તે સાઈડથી પણ એટલી જ માટી આવે છે અને અવાજ પણ એટલો આવે છે. તો ચાલો હું તમારી જોડે મારું ન્યૂ સેટઅપ શેર કરીશ. અને આ છે મારો ક્લિનિંગનો રૂટીન. મંદિરમાં અને બધી જ જગ્યાએ સરસ રીતે મેં બધું જ સાફ કરી દીધું છે. અને આ છોકરાઓની વસ્તુ તો વચ્ચે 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 આવ્યા જ રાખે, આવ્યા જ રાખે. પછી આખો દિવસ કશું ના હોય. સવાર સવારમાં થોડી વાર આ બધું જ ઊંચું નીચું બધું કરવાનું કામ વધી જતું હોય. પછી તો છોકરાઓ સ્કૂલે જતા રહે પછી આખો દિવસ ક્લીન જ રહે છે. આજે બધી ફ્લોર પર મેં થોડું લિક્વિડ ને એવું નાખીને સરસ રીતે, ટાઇલ્સ પણ મને એકદમ ચીકણી લાગતી હતી તો એ પણ મેં સરસ રીતે પોતા મારીને સરસ કરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મગની દાળ વઘારી લીધી છે અને અહીંયા રોટલીનો લોટ બાંધું છું. લોટ બાંધીને શાક રેડી છે. હવે રોટલી ગરમ ગરમ જ્યારે જમવું હશે ત્યારે ગરમ ગરમ રોટલી કરીશું. તો રસોઈ પણ મારી ઓલમોસ્ટ રેડી જ છે. લોટ બંધાય છે, એક થવા આવ્યો છે. અહીંયા અમે મગની દાળ અને રોટલીનો લોટ બાંધી દીધો છે.
અહીંયા મેં મગની દાળ 15-20 મિનિટ પલાળી દીધી હતી ધોઈને. તો અહીંયા મેં એક ટમાટર નાખીને પછી એને વઘારી દીધી છે. મેંગો જોડે બહુ મસ્ત લાગે છે. આ મગની છૂટી દાળ કરીએ છીએ ને, બહુ મજા આવે છે. અને અહીંયા મેં થોડું પાણી નાખી અને એક જ વિસલ વાગે, એક જ વિસલ વગાડી લીધી છે. એટલે એકદમ સરસ 10-15 મિનિટ પલાળી દીધી હોય ને તો એક જ વિસલમાં બહુ સરસ થઈ જાય છે, એકદમ છૂટી છૂટી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે 7 વાગ્યા છે. અમારે અહીંયા મોરલો બોલે છે 7 વાગે ને એટલે એક તો એ મોર બોલી ગયો છે, 7 વાગી ગયા છે. શ્લોક એનું હોમવર્ક કરે છે. એ બપોરે સૂઈ ગયો હતો તો એનું હોમવર્ક બાકી રહી ગયું હતું અને હાર્દી નહોતી સૂતી તો એને એનું હોમવર્ક થઈ ગયું છે, તો એ બહાર ટીવી જોવે છે અને શ્લોક એની સ્ટડી રૂમમાં એનું હોમવર્ક ફિનિશ કરે છે. એ આજે થઈ ગયું. તો ગરમી જ એટલી છે, છોકરાઓ સ્કૂલેથી આવે ત્યાં જ કંટાળી જાય છે. તે સૂઈ ગયો હતો તો એનું હોમવર્ક બાકી છે, તો એ હોમવર્ક કરે છે અને હું મારું કંઈક કામ હોય એ લઈને બેસું એની જોડે, એટલે એને કંપની રહે, એ હોમવર્ક કરે અને હું મારું કંઈક લસણ છોલવાનું હોય કે શાક સમારવાનું હોય કે કપડાને ઘડી કરવાની હોય કે એવું બધું કરતી હોઉં ત્યાં સુધીમાં એ ભાઈ એનું હોમવર્ક ફિનિશ કરશે. શું છે શ્લોક હોમવર્કમાં? મેથ્સનું કરે છે ને? શ્લોક મેથ્સનું હોમવર્ક કરે છે. શેનું કરે છે? હે? મેથ્સ. પછી મેથ્સ છે, બીજું શું છે આજે હોમવર્કમાં? મેથ્સ અને સાયન્સનું છે ને? સારું, ચલો ફટાફટ ફિનિશ કરી દેજે. હા, જો અંધારું થાય ને ત્યાં સુધીમાં ફટાફટ ફિનિશ કરી દેજે, ઓકે? ચલો હવે હું એને હોમવર્ક કરાવું, પછી અમે જમીએ, પછી છોકરાઓ વહેલા સૂઈ જશે. વહેલા સૂઈ જઈએ ને તો સવારે વહેલું જગાય કા શ્લોક? એટલે વહેલું સૂઈ જવાનું ને, હા, તો જ સવારે સ્કૂલે જવાનું હોય ને. પછી તો શ્લોક ઉઠે નહીં. આમ શ્લોક જાગો તો એ ના જાગે. તો શ્લોક વહેલો સૂઈ જશે, પછી વહેલો વહેલો જાગીને સ્કૂલે જશે. ચલો ફટાફટ હોમવર્ક ફિનિશ કરો. ચલો હું મારો વિડીયો અહીંયા એન્ડ કરું છું. તમને લોકોને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પાછા ફરી નવા વિડીયો સાથે આવશું. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કરો શ્લોક. બાય બાય કરી દો. બાય બાય કરો, બાય કરો, બાય. એવું નહીં કરવાનું, બાય કરો સરખું. શ્લોક બહુ શરમાય છે અમારે.